નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો મોટરસાયકલ પર દેશી દારૂની ખેપ મારતા ખેપિયાએ વાંદરિયા પૂર્વ ગામે રસ્તાની બાજુમાં ઊભેલી દસ વર્ષીય બાળકીને અડફેટે લઈને ઇજાગ્રસ્ત કરીને ફરાર. ફતેપુરા પોલીસે ઘટના સ્થળે પહોંચીને દેશી દારૂ અને મોટરસાયકલ કબજે લઈને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પ્રાપ્ત વિગતો અનુસાર તારીખ એકવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ આર જે જીરો ત્રણ વી એસ એકસઠ જીરો ત્રણ નંબરની મોટરસાયકલ ઉપર દેશી દારૂની ખેપ મારતો ખેપિયો ફતેપુરા તાલુકાના વાંદરિયા પૂર્વ ગામેથી પસાર થઈ રહ્યો હતો. તે વેળાએ વાંદરિયા પૂર્વ ગામે રસ્તાની બાજુમાં ઊભેલી દસ વર્ષીય બાળકીને અડફેટે લઈને ઇજાગ્રસ્ત કરીને આ દેશી દારૂની ખેપ મારતો ખેપિયો તેની મોટરસાયકલ સ્થળ ઉપર મૂકીને ભાગી છૂટ્યો હતો. પરિવારજનોને અને ગ્રામજનોને અકસ્માતની જાણ થતાં ગ્રામજનો અને પરિવારજનો તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને ઇજાગ્રસ્ત બાળકીને લઈને ફતેપુરા ખાનગી દવાખાના અર્થે સારવાર અર્થે લાવ્યા હતા, જ્યાં પ્રાથમિક નિદાનમાં આ બાળકીના જમણા પગે ફ્રેક્ચર થયું હોવાનું તેમજ બાળકીને કપાળને ભાગે જમણા ભાગે વાગ્યું હોવાનું તેમજ બાળકીને શરીરે નાની મોટી ઈજાઓ થઈ હોવાનું જાણવા મળ્યું હતું. પરિવારજનોએ ગામના સામાજિક આગેવાન અને અગ્રણીને સાથે રાખીને આ બાબતે ફતેપુરા પોલીસ મથકે જાણ કરતા ફતેપુરા પોલીસે ઘટના સ્થળે પહોંચીને મોટરસાયકલ તેમજ દેશી દારૂ કબજે લઈને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ફતેપુરા પોલીસને આ બનાવમાં કુલ અગિયાર પોટલીઓ દેશી દારૂની મળી આવી છે. ફતેપુરા પોલીસે અગિયાર પોટલીઓ દેશી દારૂની તેમજ આ દારૂની હેરાફેરીમાં વપરાયેલી મોટરસાયકલ કબજે લઈને મોટરસાયકલ પર દેશી દારૂની ખેપ મારતા ખેપિયાને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. બોલો.
આ છોકરી રસ્તા ઉપરથી ચડીને ત્યાં ઊભી હતી ને બાઇક વાળો માળમાંથી આવ્યો દારૂ લઈને, તે પગ ઉપર ચડાવી દીધી.
કયા ગામમાં?
વાંદરિયા.
તમારું શું નામ છે?
કામોળ ભરતભાઈ હોમજીભાઈ.
આ છોકરીનું શું નામ છે?
છોકરીનું કામોળ વર્ષાબેન પિન્ટુભાઈ.
હા, કઈ રીતે આ અકસ્માત થયો?
એ ભાઈ માળમાંથી દારૂ લઈને આવતો હતો એસી એસીની સ્પીડમાં, તે ઢાળ હતો, તે આ બ્રેક ના આવી રહ્યો તો આ બેનને ચડાવી દીધી પગ ઉપર.
કેટલા વાગે થયું? ક્યારે થયું એક્સિડન્ટ?
સવારે સાત વાગે.
આજે થયું?
હા, આજે સાત આઠના ગાળામાં.
શું નામ તમારું?
ભરતભાઈ.
ગામ?
વાંદરિયા.
આખું નામ બોલો ને.
કામોળ ભરતભાઈ હોમજીભાઈ.
ગામ કયું?
વાંદરિયા.